દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે અંડરગ્રાઉન્ડ પીવીસી પાઇપલાઇન કે કાળા કડીવાળા પાઇપલાઇનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પાઇપલાઇન ઘટકમાં કેટલી સહાય મળે છે, પાઇપલાઇન ઘટકમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ શું કરવું, ઉપરાંત પૂર્વ મંજૂરીનો હુકમ મળે પછી સબસિડી પાત્ર પાઇપલાઇન ઘટકની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે એસડીપીઈ પાઇપલાઇન અને પીવીસી પાઇપલાઇનમાં સહાયનું ધોરણ સરખું છે, જેમાં અલગ અલગ જાતિના ખેડૂતોને અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે. જેમાં સહાય વિશે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસસી અને એસટી કેટેગરીના જે ખેડૂતો છે એમને પાઇપલાઇન ઘટકની ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 22,500 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ સિવાયના જે ખેડૂતો હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, આ પાઇપલાઇન ઘટકમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલના નવા વર્ઝનમાં ikhedut portal 2.0 ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી પાઇપલાઇન ઘટકમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી આપ સૌ દર્શક મિત્રોએ ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એવો પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષે ikhedut portal 2.0 ઉપર જે તે ખેડૂત ભાઈઓએ ખેડૂત નોંધણી પ્રથમ કરાવવાની રહેશે અને જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એની સંપૂર્ણ માહિતીવાળો વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી નોંધણી અને આ ઘટકમાં અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ શું કરવું એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. દર્શક મિત્રો, આપ સૌની ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ જો આપની અરજીને ડ્રોમાં પસંદગી આપવામાં આવે તો આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે અને પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ આપ સૌને આ પાઇપલાઇન ઘટકની ખરીદી માટે 30 દિવસની મુદત આપવામાં આવશે. આ મુદતની અંદર આપ સૌએ સબસિડી પાત્ર પાઇપલાઇન ઘટકની ખરીદી કરવાની રહેશે. આ સબસિડી પાત્ર પાઇપલાઇન ઘટકની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal પર ઇનપુટ ડીલરોમાં વોટર કેરિંગ પાઇપલાઇન ઘટકમાં જે માન્ય ડીલરો હોય એ યાદીમાંથી આપને આપના વિસ્તારમાં કે આપના જિલ્લામાં કે એ યાદીમાં સમાવેશ હોય એ કોઈ પણ ડીલર પાસેથી માન્ય ઘટકની ખરીદી કરવાની રહેશે. આ સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી એની સંપૂર્ણ માહિતીવાળો વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ જે તે સાધનમાં તમારી આજુબાજુના વિસ્તારના માન્ય ડીલરો, કંપનીઓ, મોડેલ વગેરેની માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આ સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી આપ સૌએ સમય મર્યાદાની અંદર તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને 30 દિવસની અંદર આ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. સાધન સહાય ફોર્મ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને આ પાઇપલાઇન ઘટકમાં સબસિડી માટે સાધન સહાય ફોર્મ આપવામાં આવશે. એ સાધન સહાય ફોર્મમાં જરૂરી વિગતો ભરી સહી અંગૂઠા કરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, ikhedut portal પર આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હશે એ અરજીની પ્રિન્ટમાં આપ સૌએ જે તે ખેડૂત ખાતેદારોએ સહી અંગૂઠા કરી રજૂ કરવાનું રહેશે. જેમાં સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે જે તે ખાતામાં તમે અરજી કરેલ હોય એમાં એકથી વધારે ખાતેદારોના નામ હોય તો અરજી કરનાર સિવાયના જે ખાતેદારો હોય એમનું સંમતિપત્રક પણ અરજીની પાછળના પેજમાં હશે એ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, પૂર્વ મંજૂરીનો હુકમ, જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા ખરીદી માટેનો પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, પાઇપલાઇન ઘટકમાં આપ સૌએ જો પીવીસી કે એસડીપી પાઇપ લીધેલો હોય એનું અસલ પાકું બિલ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત સાધનનો લાભાર્થી સાથે ફોટો, પાઇપલાઇન સંપૂર્ણ દેખાય જેટલી પાઇપલાઇન લીધેલી હોય એ અને બાજુમાં લાભાર્થી ઊભા રહે એ બંને દેખાય એ રીતે આપ સૌએ ફોટો કઢાવીને 4x6માં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત મોડલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, પાઇપલાઇન ઘટકનું જે મોડલ હોય, સિરિયલ નંબર હોય એ દેખાય એ રીતે 4x6માં ફોટો રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, આ બંને ભાવપત્રક અને માન્યતા પત્રક આપ સૌને જે તે ડીલર બિલની સાથે આપશે એ આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત 7(12) અને 8અ, જે ખાતામાં આપ સૌએ અરજી કરેલ હોય એ ખાતાનું 7(12) 8અ આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે જો કોઈ ખેડૂત દિવ્યાંગ હોય અને એમણે ઓનલાઈન અરજીમાં દિવ્યાંગ તરીકે દર્શાવેલ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાતપણે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત જાતિનો દાખલો એસસી અને એસટી લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોએ જાતિનો દાખલો અવશ્યપણે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ગામના નમૂના નંબર 16માં પિયતનો દાખલો, જો જે તે ખેડૂતને 7/12ની અંદર પિયતના સ્ત્રોત બોર કે કૂવાની એન્ટ્રી ન હોય તો એમણે ગામ નમૂના નંબર 16 ફરજિયાતપણે રજૂ કરવાનો રહેશે. સામાન્ય રીતે દર્શક મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે. ઉપરાંત તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ કે તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવાનું કહેવામાં આવે તો એ ડોક્યુમેન્ટ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ રજૂ કરો ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌનું પાઇપલાઇન ઘટકની ચકાસણી કરવામાં આવશે. પાઇપલાઇન ઘટકની જે આપ સૌએ ખરીદી કરેલ હોય એની ચકાસણી તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા કરવામાં આવશે. ચકાસણી બરોબર થઈ જાય ત્યારબાદ આપ સૌને સબસિડીની રકમ આપને જે મળવાપાત્ર હશે એ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે.
દર્શક મિત્રો, આ રીતે આપ સૌ વોટર કેરિંગ પાઇપલાઇન ઘટકમાં અંડરગ્રાઉન્ડ પીવીસી પાઇપલાઇન કે કાળા કડીવાળા એસડીપી પાઇપલાઇન ઘટકની ખરીદી કરી પોતાના ખેતર પર પાકને ખૂબ સારી રીતે પિયત આપી શકો છો અને એમાંથી ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.